જય માતાજી, જય મા મંગલ. મિત્રો, હું છું અનિલ ચાકટને ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે સફેદ ડુંગળીની મિત્રો આજે આપણે લાઈવ હરાજી જોવાની છે. પહેલાં મિત્રો આપણે તારીખની મિત્રો આજ પહેલાં વાત કરીએ તો તારીખ છે અઢાર બે બે હજાર છવ્વીસ અને વાર છે મિત્રો આજે બુધવાર. આજે મિત્રો આપણે સફેદ ડુંગળીની લાઈવ એકડે એક મિત્રો આજની આપણે બજાર જોવાની છે. એ પહેલાં મિત્રો તમને આવક બતાવી દઉં. આ બધી મિત્રો આજની આવક છે. આજની મિત્રો આવક છે છેતાલીસ હજાર પ્લસ ઠેલાની મિત્રો આજની સફેદ ડુંગળીમાં મિત્રો આજની આવક છે અને લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે પચાસ હજાર પ્લસ ઠેલાની. બાકી મિત્રો આજની આપણે હરાજીની મિત્રો અત્યારે વાત કરીએ તો અત્યારે તમે જોવો મિત્રો, અત્યારે સફેદ ડુંગળીમાં મિત્રો અત્યારે અહીંયા અત્યારે આપણે લાઈવ હરાજી ચાલુ છે ને લાલ ડુંગળીમાં મિત્રો આજની હરાજી થાય છે આપણે ઓલી સાઈડમાં. તો પહેલાં મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો ગુજરાતી ખેડૂત પુત્ર ઝીરો થ્રી. આ ચેનલની અંદર મિત્રો તમને બધા ખેડૂતને લગતા મિત્રો તમને આમાં વિડીયો આમાં જોવા મળશે. અને આપણે મિત્રો બીજી આપણી એક ચેનલ છે કે Ad MAHUVA MARKETING, એની અંદર મિત્રો તમને એપીએમસી મહુવાને લગતા મિત્રો તમને બધા મિત્રો તમને એમાં બજાર ભાવ જોવા મળશે ને બધા ખેડૂત મિત્રોને આપણે ઇન્ટરવ્યૂ અને બધા ખેડૂત મિત્રોને વગેરે મિત્રો તમને એમાં વિડીયો જોવા મળશે. તો લાલ ડુંગળીનો મિત્રો આપણે એમાં વિડીયો આપણે અપલોડ કરી નાખ્યો છે અગિયાર વાગે. તો જે ખેડૂત ભાઈ લાલ ડુંગળી કરી હોય વિડીયો જોવો હોય તો ફટાફટ મિત્રો Ad MAHUVA MARKETING ચેનલમાં જોઈ આવો. બાકી મિત્રો આજના આપણે સફેદ ડુંગળીના મિત્રો આજે આપણે લાઈવ બજાર ભાવ આપણે જોવાનું છે. તો ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર આવી તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હેલો મિત્રો, મળ્યું ફટાફટ સીધા તમને સફેદ ડુંગળીની લાઈવ હરાજી.
એકસઠ એકસઠ રૂપિયા બસો ને એકસઠ એકસઠ રૂપિયા સુપર માલ હો. બસો ને એકસઠ રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા બોલું ભાઈ, ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર બસો ને ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર એકોતેર સારું છે ભાઈ.
સુપર સાઈઝ વાળું છે, ઉભા રહેજો ભાઈ.
તોતેર તોતેર રૂપિયા
અને મિત્રો બસો ને તોતેર રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી જો, સુપર ક્વોલિટી મિત્રો કંઈક આ રીતનો મિત્રો માલ છે. વીસ કિલોનો મિત્રો ભાવ છે APMC mahuva. રોજ મિત્રો આવા સફેદ ડુંગળીના અને લાલ ડુંગળીના મિત્રો વિડીયો જોવા માટે મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે મિત્રો આપણા ખેડૂત મિત્રોની ચેનલ છે એટલે મિત્રો આવી જશે સાથ સહકાર સપોર્ટ આપતા રહેજો.
સારું છે.
ત્રણસો ને સિત્તેર બોલું સિત્તેર રૂપિયા એકોતેર એકોતેર બોતેર બોતેર તોતેર પંચોતેર પંચોતેર એસી બ્યાસી પંચ્યાસી છ્યાસી સિત્તેર નેવું એકાણું બાણું છન્નું અઠ્ઠાણું ચારસો ચારસો રૂપિયા.
એક હરખું એક ધારું છે.
ત્રણ કેવો છે આના લઈ આવો ભાઈ.
મિત્રો આ વકલના ચારસો રૂપિયા પૂરા મિત્રો ભાવ શું છે. મિત્રો તમે ક્વોલિટી જુઓ, મોટી સાઈઝ વાળો મિત્રો આ રીતનો મિત્રો માલ છે. પૂરા ચારસો રૂપિયા મિત્રોનો ભાવ છે. તમે ક્વોલિટી જુઓ, APMC mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે, પૂરા ચારસો રૂપિયા. મિત્રો આજે આપણે સફેદ ડુંગળીમાં આવી ગયા છીએ. આજે મિત્રો આપણે સફેદ ડુંગળીની મિત્રો આજે આપણે લાઈવ હરાજી જોવાની છે. આપણે લાલ ડુંગળીનો મિત્રો આપણે Ad MAHUVA MARKETING ચેનલમાં મિત્રો આપણે અગિયાર વાગે વિડીયો આપણે અપલોડ કરી નાખ્યો છે. તો જે ખેડૂત ભાઈ લાલ ડુંગળી કરી મિત્રો ભાવ જોવાય તો મિત્રો લાલ ડુંગળીને આપણે Ad MAHUVA MARKETING ચેનલમાં આપણે વિડીયો અપલોડ થઈ ગયો છે. અને અત્યારનો મિત્રો આપણે આ વિડીયો મિત્રો આપણે સફેદ ડુંગળીનો નાખવાનો છે ગુજરાતી ખેડૂત પુત્ર ઝીરો થ્રી. આ ચેનલની અંદર પણ મિત્રો તમને ખેડૂતને લગતા બધા વિડીયો જોવા મળશે. તો ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર આવે તો આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાકી આ બધી મિત્રો આજની સફેદ ડુંગળીમાં મિત્રો આ બધી મિત્રો આજની આવક છે, તમે જોવો મિત્રો. અને લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે ને છેલ્લે મિત્રો છે વાડીમાં, ને સફેદ ડુંગળીમાં મિત્રો તમને લોકેશન કહી દઉં તો આ રીતે મિત્રો શું કે રોડ ટચ છે મિત્રો. આ તમે જો સફેદ ડુંગળી અને ત્રણ ચાર મિત્રો આપણે વકલ તો મિત્રો જોઈએ છે, પણ હજી મિત્રો આપણે આગળ આગળ મિત્રો વકલના ભાવ જોવાના છે, એટલે ખેડૂત મિત્રોને ખબર પડે કે કેવા મિત્રો આજના બજાર ભાવ છે. તો ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર આવે તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો આગળ આગળ વકલના જોયું તો કેવા રહે છે મિત્રો આજના સફેદ ડુંગળીના બજાર ભાવ.
આના પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલું ભાઈ કોઈના બસો ને પાંત્રીસ રૂપિયા બોલું ભાઈ કોઈના તેત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા બસો ને પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન બસો ને ચોપન ત્રણ વાર ઇન્ડિયન બસો ને
હાલો સારું છે.
બસો ને ચોપન રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી મિત્રો જો નવી ડુંગળી છે મિત્રો, વીસ કિલોનો મિત્રો ભાવ છે. Apmc Mahuva બસો ને ચોપન રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી મિત્રો જો આ રીતના મિત્રો માલ છે, નવી ડુંગળી છે મિત્રો, બસો ને ચોપન રૂપિયા મિત્રો આનો ભાવ છે. મિત્રો આ વકલના બસો ને સોતેર રૂપિયા મિત્રો આનો ભાવ છે. આની મિત્રો આપણે હરાજી નથી આવી, પણ મિત્રો તમને ક્વોલિટી મિત્રો બતાવી દો. આ રીતનો મિત્રો માલ છે, બસો ને સોતેર રૂપિયા મિત્રો આનો ભાવ છે. તમે ક્વોલિટી જો વીસ કિલોનો મિત્રો ભાવ છે. Apmc Mahuva બસો ને સોતેર રૂપિયા. મિત્રો આ વકલની પણ મિત્રો આપણે હરાજી નથી આવી, આના બસો ને બાણું રૂપિયા મિત્રો માલ ભાવ છે. તમે ક્વોલિટી જુઓ મિત્રો, સુપર ક્વોલિટી મિત્રો મોટી સાઈઝ વાળો મિત્રો માલ છે. આના બસો ને બાણું રૂપિયા મિત્રો ભાવ છે. એક્સપોર્ટ ક્વોલિટી બસો ને બાણું રૂપિયા ક્વોલિટી જો.
ત્રણસો રૂપિયા આપણે બોલો કોઈને ત્રણસો રૂપિયા
એ ભાઈ બોલે બોલે લે ભાઈ, લે લેવું હોય તો સારું છે.
ત્રણ વાર પાર ત્રણસો રૂપિયા પૂરા.
મિત્રો આ વકલના પૂરા ત્રણસો રૂપિયા ભાવ છે. તમે ક્વોલિટી મિત્રો જો આ રીતે મિત્રો કંઈક માલ છે, આના પૂરા ત્રણસો રૂપિયા મિત્રો ભાવ છે. વીસ કિલોનો મિત્રો ભાવ છે, પૂરા ત્રણસો રૂપિયા.
આના આના મૂકો બસો ને એકવીસ એકસઠ એકસઠ રૂપિયા બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ સડસઠ રૂપિયા બસો ને સડસઠ ત્રણ વાર એમ કે સડસઠ રૂપિયા. આના કેટલા લઈ લો? એકવીસ
આના મિત્રો બસો ને સડસઠ રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી મિત્રો જો આ રીતે મિત્રો કંઈક માલ છે, આ બસો ને સડસઠ રૂપિયા મિત્રો આનો ભાવ છે.
હા, પિસ્તાલીસ રૂપિયા એકોતેર એકો એકસઠ એકસઠ રૂપિયા બસો ને એકસઠ એકસઠ રૂપિયા બોલું ભાઈ બાસઠ બાસઠ રૂપિયા ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ. અહીંયા ધ્યાન રાખજો મુન્નાભાઈ, બસો અડસઠ ક્યાં? બસો ને અડસઠ રૂપિયા ત્રણ વાર ઇન્ડિયન બસો ને અડસઠ
બસો ને અડસઠ રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી મિત્રો જો આ રીતનો મિત્રો કંઈક માલ છે, અને બસો ને અડસઠ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો
સડસઠ પાસઠ છાસઠ છાસઠ રૂપિયા ત્રણ વાર ઇન્ડિયન આના સડસઠ
સાઠ છે ભાઈ.
કેટલા છે કાકા?
બે
બસો ને સાસઠ છે ને? બસો ને સાસઠ રૂપિયા મિત્રોનો ભાવ છે. તમે મિત્રો ક્વોલિટી જો આ રીતનો મિત્રો કંઈક માલ છે, આના બસો ને સાસઠ રૂપિયા ભાવ છે.
તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ત્રેવીસ રૂપિયા, બસો ત્રેવીસ, ત્રેવીસ રૂપિયા, ચોવીસ, ચોવીસ, પચીસ, પચીસ રૂપિયા, પચીસ, પચીસ, છવ્વીસ, છવ્વીસ રૂપિયા, છવ્વીસ, છવ્વીસ રૂપિયા, બસો છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ રૂપિયા, બસો ઓગણત્રીસ, ઓગણત્રીસ રૂપિયા, ઓગણત્રીસ, ઓગણત્રીસ રૂપિયા, ત્રીસ, ત્રીસ રૂપિયા, બસો ત્રીસ, ત્રીસ રૂપિયા, ત્રીસ, ત્રીસ ને ત્રણ વાર એમ છે, બસો ને ત્રીસ રૂપિયા.
ઉપર છે બે છવ્વીસ અઠાવીસ. સુપર માલ છે હો તને તો. અને મિત્રો બસો ને ત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે. તો મિત્રો તમે ક્વોલિટી જુઓ આ રીતનો મિત્રો કંઈક માલ છે, બસો ને ત્રીસ રૂપિયા મિત્રો આનો ભાવ છે.
એકસો વીસ.
એકસો સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ એકસઠ એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી એકાબા પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાબા ચારસો પંચાવન છન્નું સાત આઠ નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું એકસો ને નવ્વાણું રૂપિયા બસો બસો રૂપિયા બસો એક બે ત્રણ બે રૂપિયા બસો બે ત્રણ ચાર રૂપિયા ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા બસો સાત આઠ રૂપિયા બસો આઠ આઠ રૂપિયા આઠ આઠ રૂપિયા નવ નવ રૂપિયા બસો નવ નવ રૂપિયા નવ નવ ને દસ રૂપિયા બસો દસ દસ રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર ને બોલો બોલો બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બાર બાર તેર તેર રૂપિયા બસો તેર તેર રૂપિયા તેર ચૌદ રૂપિયા બસો ચૌદ ચૌદ રૂપિયા ચૌદ ચૌદ રૂપિયા ચૌદ પંદર પંદર રૂપિયા પંદર સોળ સોળ રૂપિયા બસો સોળ સોળ ને સત્તર સત્તર રૂપિયા અઢાર અઢાર રૂપિયા બસો અઢાર ત્રણ વાર એક બે અઢાર રૂપિયા
બોલે બોલે આમે ભરતભાઈ સારું છે ભરતભાઈ. હાલો બસો અઢાર. હાલો
બસો ને અઢાર રૂપિયા મિત્રોનો ભાવ શું છે મિત્રો. તમે ક્વોલિટી જો આ રીતનો મિત્રો કંઈક માલ છે, સુપર ક્વોલિટીનો યા ખરખો મિત્રો માલ છે, પણ થોડોક નાના મોટી માલ છે. બસો ને અઢાર રૂપિયા મિત્રોનો ભાવ છે. ક્વોલિટી જો
બસો ને અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા અગિયાર બસો ચાર એકસો એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એકસો એસી
પંચાવન થેલી સુપર.
એકાશી રૂપિયા એકાશી બાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું છન્નું સાત આઠ નવ બસો એક એક રૂપિયા એક એક રૂપિયા બે બે રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર રૂપિયા બસો બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા સવાઈ તો તેર તેર રૂપિયા બસો તેર તેર રૂપિયા તેર તેર ચૌદ ચૌદ રૂપિયા પંદર રૂપિયા બસો પંદર પંદર રૂપિયા પંદર ને પંદર ત્રણ વાર
બસો ને પંદર રૂપિયા મિત્રોનો ભાવ શું છે. તમે ક્વોલિટી જો મિત્રો, આ રીતનો મિત્રો કંઈક માલ છે અને બસો ને પંદર રૂપિયા મિત્રો ભાવ છે. સુપર ક્વોલિટીનો મિત્રો માલ છે, બસો ને પંદર રૂપિયા મિત્રોનો ભાવ છે.
નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા એકાણું એકાણું બાર ત્રણસો પંચાવન છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું રૂપિયા છન્નું રૂપિયા છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું છપાઈ હતા હતા રૂપિયા હતા હતા રૂપિયા હતા હતા ને ભરતભાઈ હવે નવામાં તમે તો જામ કાઢો હતા રૂપિયા સત્તાણું રૂપિયા હતા સત્તાણું રૂપિયા હતા સત્તાણું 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 રૂપિયા અઠાણું અઠાણું રૂપિયા અઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું ને
હાલો ભાઈ માલ આવશે. ઉભા રહો, બોલે બોલે ઉભા રહો, બોલે બોલે ભરતભાઈ ઉભા રહો, બોલે બોલે. હાલો માલ આવશે ભાઈ.
નવ્વાણું બસો બસો રૂપિયા બસો બસો એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા આઠ આઠ ને નવ નવ રૂપિયા નવ દસ દસ રૂપિયા દસ દસ રૂપિયા બસો દસ છે ભાઈ આ બાજુ કોઈ અગિયાર બાર બાર તેર ચૌદ તેર રૂપિયા તેર તેર ને ત્રણ વાર તેર રૂપિયા
ઉભા રહો, બોલે બોલે. બસો દસ,
બસો ને દસ થેલી છે મિત્રો, બસો ને તેર રૂપિયાનો ભાવ છે મિત્રો. તમે ક્વોલિટી જો, મોટી સાઈઝ વાળો મિત્રો માલ છે, બસો ને તેર રૂપિયા મિત્રોનો ભાવ છે.
બસો ને દસ,
બસો દસ રૂપિયા પાછા પાછા રૂપિયા એકસો પાછા પાછા છાસઠ હે ભનુભાઈ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકોતેર બોતેર બોતેર રૂપિયા એકસો બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોતેર
ઊભા રહો સાહેબ. પુસ્તક આ લેવું જોઈશે. બોલે બોલે સાહેબ. લાવો ભાઈ, થેલી લાવો. કળહાર છે, કળહાર.
બોતેર રૂપિયા એકસો બોતેર તોતેર તોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર ચુમ્મોતેર પંચોતેર તોતેર અઠ્યોતેર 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 રૂપિયા અઠ્યોતેર.
કનુભાઈ.
ઓગણએંસી રૂપિયા, ઓગણએંસી, ઓગણએંસી.
સારું છે.
ત્રણ વાર જીતેન્દ્ર.
એકસો.
એકસો ને ઓગણએંસી રૂપિયા મિત્રોનો ભાવ શું છે. તમે ક્વોલિટી જો, દેશી કાંજીનો મિત્રો માલ છે. એકસો ને ઓગણએંસી રૂપિયા મિત્રોનો ભાવ છે. તમે ક્વોલિટી જો, આ રીતનો મિત્રો માલ છે, નાના મોટી સાઈઝ
એકાવન, પાંચ, છ, પંચાવન, છન્નું, સાત, આઠ, નવ, બસો એક,
મિત્રો. સુપર ક્વોલિટીની મિત્રો દેશી કાંજીનો માલ આવ્યો. તમે ક્વોલિટી જો
બે રૂપિયા, ત્રણ, ત્રણ રૂપિયા, બસો ત્રણ, ત્રણ રૂપિયા, ત્રણ, ત્રણ રૂપિયા, ચાર, ચાર રૂપિયા, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, સત્તર રૂપિયા, બસો સત્તર, સત્તર રૂપિયા, સત્તર ને ત્રણ, ત્રણ વાર પીપી, સત્તર રૂપિયા.
એ બા, ઓલાનું શું કરવું છે?
મિત્રો, આ વકલના બસો ને સત્તર રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી જોવો મિત્રો, આ રીતનો મિત્રો કઈ ખારો મોટી સાઈઝ વાળો મિત્રો માલ છે. દેશી કાંજીનો મિત્રો માલ છે. બસો ને સત્તર રૂપિયા મિત્રોનો ભાવ છે. તમે ક્વોલિટી જોવો.
ચાલીસ, ચાલીસ રૂપિયા, એકતાલીસ, એકતાલીસ રૂપિયા, એકતાલીસ, એકતાલીસ રૂપિયા, એકસો એકતાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, ઉનચાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, બાવન રૂપિયા, એકસો બાવન, બાવન રૂપિયા, બાવન, બાવન ને
કેટલી છે ભાઈ? કેટલી છે?
એકસો ને બાવન રૂપિયા મિત્રોનો ભાવ છે. દેશી કાંજીનો મિત્રો માલ છે. તમે ક્વોલિટી જો મિત્રો, આ થોડોક નાનો મિત્રો માલ છે, પચાસ ટકા મીડિયમ ક્વોલિટીનો મિત્રો માલ છે. એકસો ને બાવન રૂપિયા મિત્રોનો ભાવ છે. તમે ક્વોલિટી જો, નાના મોટી સાઈઝ છે મિત્રો, પણ કલર જોવો તમે, દેશી કાંજી.
રૂપિયા, ચાલીસ, ચાલીસ રૂપિયા, ચાલીસ, ચાલીસ રૂપિયા, ચાલીસ, ચાલીસ રૂપિયા, એકસો ચાલીસ, ચાલીસ રૂપિયા, બોલવું તો એકસો ચાલીસ, ચાલીસ રૂપિયા, ચાલીસ, ચાલીસ રૂપિયા, એકતા, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, બાવન રૂપિયા, બાવન, ત્રેપન, ત્રેપન રૂપિયા, ત્રેપન, ત્રેપન રૂપિયા, ત્રેપન ને ચોપન, ચોપન રૂપિયા, ચોપન, ચોપન, પચાસ, છપ્પન, છપ્પન રૂપિયા, છપ્પન ને
સત્તાવન.
છપ્પન, ત્રણ વાર ભાઈ, સત્તાવન મેળવતો.
દેશી કાંજી છે મિત્રો, આને એકસો ને સત્તાવન રૂપિયા ભાવ છે. તમે ક્વોલિટી જો મિત્રો, કાળી ડુંગળી છે, વીસ કિલોનો મિત્રો ભાવ છે. APMC Mahuva એકસો ને સત્તાવન રૂપિયા. તમે ક્વોલિટી જો, સુપર લાઇટિંગ વાળો મિત્રો માલ છે.
સાઠ, આઠ રૂપિયા, એકત્રીસ રૂપિયા, એકત્રીસ, એકત્રીસ રૂપિયા, એકસો એકત્રીસ, એકત્રીસ રૂપિયા, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, સાત્રીસ, આઠ, આઠ, આઠ રૂપિયા, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, એકતાલીસ રૂપિયા, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, અડતાલીસ રૂપિયા, અડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, બાવન, ત્રેપન, ચોપન, ચોપન રૂપિયા, ચોપન, પંચાવન, છપ્પન, સાત, આઠ, ઓગણસાઠ, ઓગણસાઠ રૂપિયા, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાર, સાઠ, સોળ, સોળસો રૂપિયા, સોળસો પાંસઠ, સાઠ, અડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, તોતેર રૂપિયા, તોતેર ને ત્રણ વાર એક એકસો ને તોતેર રૂપિયા.
એકસો ને તોતેર રૂપિયા મિત્રોનો ભાવ છે. તમે ક્વોલિટી મિત્રો જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે. એકસો ને તોતેર રૂપિયા મિત્રોનો ભાવ છે.